ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
વિદ્યાકુંજ વિદ્યાદીપ અને દિવ્યપથ ગ્રુપ દ્વારા આજરોજ વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમ, પાલનપુર જકાતનાકા ખાતે મતદાન માટે અપીલ કરતો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ રક્તદાતાઓએ રક્તદાન કરતા ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાતાઓને અપીલ કરી. રક્તદાતાઓએ મતદારોને અપીલ કરતા કહ્યું કે ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. જેમ શરીરને ધબકતું રાખવા લોહીની જરૂર પડે છે તેમ લોકશાહીને ધબકતી રાખવા મતદાનની જરૂર હોય છે. આવતીકાલે સાત મે ના રોજ મતદાનમાં મતદાતાઓ પોતાને મળેલા અધિકારનો ઉપયોગ કરી મતદાન કરે એ માટે અપીલ કરી. વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલે રક્તદાન કરતા રક્તદાતાઓને અભિનંદન સાથે જાહેર જનતાને આવતીકાલે મતદાન કરવા અપીલ કરી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર, દિવ્યપથના પથિક. આજે વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ દ્વારા એક વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. મતદાતાઓને જાગૃત કરવા માટે આજે રક્તદાન સાથે અમે અપીલ કરી રહ્યા છે. ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. જેમ શરીરને ધબકતું રાખવા લોહીની જરૂર હોય છે, તેમ લોકશાહીને ધબકતી રાખવા મતદાનની જરૂર હોય છે. આવતીકાલે સાત મે ના રોજ મતદાન કરી કરાવીને પોતાનો મતાધિકાર જે મળ્યો છે તેનો ઉપયોગ કરો. આપનો મત ખૂબ કિંમતી છે અને સવારે સાતથી બાર વાગ્યા સુધીમાં મતદાન કરો એવી અપીલ પણ કરીએ છીએ.
સમગ્ર આયોજન વિદ્યાકુંજ સંકુલના ડાયરેક્ટર અને દિવ્યપથના પથિક મહેશભાઈ પટેલ તથા વિદ્યાકુંજ ટીમ તથા દિવ્ય પથિક હિનલભાઈ વાલવાલા, ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ, દીપન લાલા વગેરે દ્વારા સફળ બનાવ્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.